સુરતના સૈયદપુરામાં રાત્રે અચાનક રિક્ષામાં આવી છ કિશોરે ગણેશ પંડાલમાં પથ્થરમારો કર્યો હતો. ગંભીર સ્થિતિ સર્જાતા પોલીસને ટીયરગેસના સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની નોબત આવી હતી. બાદમાં પોલીસે 32 આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનામાં હવે ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. પોલીસે જે છ કિશોરોને પકડ્યા છે એમાંથી એક આરોપી સવારે સરકારી સ્કૂલમાં અને સાંજે મદ્રેસામાં જાય છે. તેમજ તે 6 સપ્ટેમ્બરે મિત્રો સાથે ગણેશ પંડાલ પર આવ્યો હતો અને પાણીના પાઉચ ફેંકીને ભાગી ગયો હતો. ત્યારબાદ સાતમીએ પથ્થર ફેંકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં નિષ્ફળ ગયો હતો. જો કે 8 સપ્ટેમ્બરની રાત્રે પથ્થર ફેંકવાના ષડયંત્રને અંજામ આપી દીધો હતો. તમામ આરોપીઓ હાલ ઉમરા પોલીસ મથકમાં છે અને આજે કોર્ટમાં રજૂ કરાશે. સતત ત્રીજા દિવસે સૈયદપુરા પોલીસ ચોકી સર્કલ પાસે પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ડ્રોન સર્વે કરવામાં આવી રહ્યું છે. રાજ્યના પોલીસ વડા આજે સુરત આવશે. બપોરે પોલીસ કમિશનર કચેરીએ પહોંચશે અને તમામ ઘટનાઓ અને આરોપીઓની પણ પૂછપરછ કરી શકે છે. પથ્થર ફેંકનારો કિશોર જે મદ્રેસામાં જાય છે તેની પાસે આ કિશોરને પથ્થર મારવાનું કોણે શીખવાડ્યું તે દિશામાં પોલીસ તપાસ ચાલી રહી છે અને જે મદ્રેસામાં જાય છે તેની પણ પોલીસે તપાસ શરૂ કરી છે. આરોપીઓ જે રિક્ષામાં ગયા હતા એ રિક્ષા ચાલકને ખ્યાલ નહોતો કે આ છ કિશોરો શું કરવા જઈ રહ્યા છે. પંડાલ પાસે તેણે રિક્ષા રોકી કે તુરંત જ છમાંથી એક મુખ્ય કિશોરે આરોપીઓએ મૂર્તિ પર પથ્થરમારો કર્યો હતો. આ કિશોર તેના દાદી સાથે રહે છે અને મદ્રેસામાં જાય છે. પિતા હયાત નથી અને માતાએ બીજા લગ્ન કર્યા છે. આરોપી છ કિશોરના માતા પિતાને પણ બોલાવી પૂછપરછ કરાઈ છે. પોલીસે ગણેશ પંડાલમાં પથ્થરમારો કરનાર છ કિશોર સામે જુવેનાઇલ એક્ટ અંતર્ગત કાર્યવાહી કરી છે. સાથે સાથે કિશોરોના વાલીઓને પણ પૂછપરછ કરવામાં આવી છે. પોલીસે ગણેશ મંડપમાં પથ્થરમારો કરનાર કિશોરો હતા એને સામાન્ય બાબત ગણી નથી. આ બાબતે એફઆરઆઈ કરાઈ છે. એફઆઈઆર 1: કિશોરે મંડપ પર પથ્થર મારતા પ્રતિમા નીચેના ઢોલને નુકસાન થયું હતું. રવિવારે હું સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં ગયો હતો ત્યારે રિક્ષામાં આવેલા 6થી 8 છોકરાએ મંડપ પર પથ્થર મારતા મૂર્તિના ઢોલને નુકસાન થયું હતું. તમામને ચોકી પર લાવી પૂછપરછ કરતા હતા ત્યારે બહાર 300નું ટોળું ભેગું થતાં વધુ પોલીસ ફોર્સ બોલાવવી પડી હતી. કેટલાક ઇસમોએ બૂમો પાડી હતી, માથામાં લાકડી મારો તો મરી જશે એમ કહી હુમલો કરતા અમારા બે પોલીસ કર્મીઓને ઈજા પણ થઈ હતી. એફઆઈઆર 2: 70થી 80 યુવકોએ પાર્ક કરેલા વાહનોએ આગ ચાંપી સળગાવ્યા હતા અને સૈયદપુરા ચોકી પર છોકરાઓની પૂછપરછ કરતા હતા ત્યારે રાત્રે 11:30 વાગ્યે કતારગામ દરવાજા પાસે વાહનોની તોડફોડ થઈ છે એવી માહિતી પણ મળી છે.
સ્થળ પર જોતા પાર્ક કરેલા ટેમ્પો, કાર સહિતના વાહનોની 70થી 80 ઇસમો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી અને બે વાહનોને આગ પણ લગાવી હતી. પોલીસે ત્રણ ટીયર ગેસ છોડતા ટોળું વીરવેખેર થઈ ગયું હતું. બાદમાં ફાયર બ્રિગેડે વાહનો પર પાણીનો મારો ચલાવી છંટકાવ કર્યો હતો અને આગ ઓલાવવાની કોશિશ કરી હતી.